તો આ સાથે Surendranagar માં પણ સતત અને અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થતા વાસલ અને ત્રિવેણીઠાગા ડેમ ઓવરફ્લો થયો છે. નાયકા, ફલકુ, નિભાણી, વડુદ, થોરિયાળી, મોરસલ અને સબુરી ડેમ 95% સુધી ભરાઈ ગયા છે. જિલ્લાના 8 તાલુકામાં વહેલી સવારથી બપોર સુધીના સમયગાળામાં ધાંગધ્રામાં 1.5 ઇંચ, દસાડા, ચોટીલા અને થાનમાં 1 ઇંચ વરસાદ પડ્યો હતો. ચૂડા અને મૂડીમાં પણ વરસાદ ખાબક્યો હતો. આ વરસાદથી કપાસ અને મગફળીના પાકને ફાયદો થશે. જો કે થાનમાં 1 ઇંચ વરસાદથી તરણેતર મેળાને અસર થવાની શક્યતા છે.
વરસાદની વાત કરવામાં આવે તો સૌથી વધુ ધાંગધ્રામાં 1.5 ઇંચ જેટલો વરસાદ છે તે વરસવા પામ્યો છે. આ ઉપરાંત ચોટીલા, દસાડામાં પણ 1 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકવા પામ્યો છે અને 7 તાલુકાઓમાં ધીમી ધારે વરસાદ નોંધાતા ખેડૂતોમાં પણ ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે, કારણ કે વરસાદ ખેંચાયો હતો, જેને લઈને મગફળી, કપાસ જેવા પાકો છે તે બળી રહ્યા હતા. ત્યારે આજે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.